દીવ દમણના સાંસદ ઉમેશ પટેલ હાલ અત્યારે વણાકબારા પહોંચ્યા છે. વણાકબારા જે બે કોઓપરેટિવ સોસાયટી આવેલી છે તેની મુલાકાતે પહોંચ્યા હતા. સાહેબ, ચર્ચાઓ થઈ, વિચારણા થઈ, અધિકારી છે, મામલતદાર છે, તેની સાથે પણ આપણે વાતચીત કરી. શું શું નવા ખુલાસા થયેલા?
એકચ્યુઅલમાં અહીંયા મહાસાગર ફિશરીઝ કોઓપરેટિવ સોસાયટી છે અને મહાકાલેશ્વર ફિશરીઝ સોસાયટી છે. આ બે સોસાયટીઓની જે બોડી છે તેમાં પ્રશાસનિક અધિકારીઓએ એ બોડીને ટર્મિનેટ કરીને પ્રશાસનિક અધિકારી નિમી દીધા. કાયદા અનુસાર છ મહિનાની અંદર ફરી આ બોડીને લોકોએ ચૂંટણી આપીને આ કોઓપરેટિવ સોસાયટીના હોદ્દેદારો નિયુક્ત કરીને એ પબ્લિક ડોમેનમાં, પબ્લિકના ફાયદા માટે પબ્લિકને સુપ્રત કરવાની હતી. પણ આજે દુઃખ સાથે કહેવા પડે કે દોઢ વર્ષ થઈ ગયું પણ પ્રશાસને તેના પર કબજો કરી લીધો, અનઓથોરાઇઝ કબજો. તો હું તે જ બાબતે આવ્યો હતો કે ભાઈ, આ જે બે બોડીઓ ઉપર પ્રશાસનિક કબજો છે ત્યાં કે તેનાથી મુક્તિ દમણ દીવના લોકોને ક્યારે અપાય? તો એમને પૂછવામાં આવ્યું આવ્યું કે ભાઈ, તમે આ વસ્તુનું ક્યારે તમે આને કેવી રીતે આ પાછી ઇલેક્શન થશે, ક્યારે થશે, કેવી રીતે થશે અને ક્યારે આ કામ પૂર્ણ થશે? તો એમણે મને બધું બતાવ્યું અને કહ્યું છે કે જલ્દીથી જલ્દી આ સોસાયટીના ઇલેક્શન થશે અને પાછી બોડી એ લોકોને સુપ્રત કરી દેવાશે સંસ્થાઓ. પણ સરપ્રાઇઝલી એક વાત તેમાં જોવા મળી અને જાણવા મળી કે બંને સોસાયટીઓએ પચીસ પચીસ લાખ રૂપિયા એક ફેડરેશન જે બનાવ્યું છે દમણ દીવના એડમિનિસ્ટ્રેશને, the Diu and Daman Fisheries Cooperative Federation, અને તે ફેડરેશનમાં પચીસ પચીસ લાખ રૂપિયા લેવાયા છે, ઇન્ડિવિજ્યુઅલ બી પૈસા લેવાયા છે. આજે એ ફેડરેશન પાસે ટોટલ સત્તાવન લાખ રૂપિયા ત્યાંસી હજાર અને એકસો ને સુડસઠ, સત્તાવન લાખ ત્યાંસી હજાર વન હંડ્રેડ સિક્સટી સેવન રૂપિયા જમા છે. પણ તમને કહું, આજે પાંચ વર્ષ થઈ ગયા ફેડરેશનને અને હજુ સુધી ઓડિટ નથી થયું. અને એમનો સીઈઓ કોણ છે મારું ખબર છે તમને? ડાયરેક્ટર સીઈઓ સીઈઓ છે વિવેક કુમારજી, જે આ સૌથી મોટા નેતા પણ છે. અધિકારી તો છે જ, પણ અધિકારીઓમાં તે નેતા, મોટા નેતા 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 તરીકે અધિકારી છે. તેમના પાસે તમે જુઓ તો જિલ્લા પંચાયતનો પાવર્સ, નગરપાલિકાનો પાવર્સ, સ્કૂલોમાં કોલેજોમાં પ્રિન્સિપલનો પાવર્સ અને આ સોસાયટીમાં સીઈઓ. અને એ માણસે એટલી મોટી બેદરકારી કરી છે કે એમણે એમના સોસાયટીનું પાંચ વર્ષનું ઓડિટ નથી કરેલું. તો મારો સવાલ એ છે પ્રશાસનને કે જ્યારે ગોવા બેંક, આ કોઓપરેટિવ સોસાયટીઓ નાની નાની ભૂલો કરે તો તેમના પ્રબંધનને કેન્સલ કરીને, ટર્મિનેટ કરીને પ્રશાસનિક અધિકારી બેસાડી દેવાય છે, તો શું આ ફેડરેશનમાં જે બેદરકારી રખાઈ છે તેના જવાબદાર વિવેક કુમારજી એન્ડ પાર્ટીના ઉપર કોઈ કાર્યવાહી થશે કે નહીં? એમને સસ્પેન્ડ કરવામાં આવશે કે નહીં? એટલે આના ઉપર મારી કાર્યવાહી માટે પણ માંગણી થવાની છે અને હું માંગણી કરી રહ્યો છું કે આ પ્રશાસનિક અધિકારી ઉપર તાત્કાલિકપણે કાર્યવાહી થાય અને એમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
સર, ફેડરેશન સિવાય બીજું કંઈ નવું જાણવા મળ્યું છે?
નવું તો બધું આ જ છે, ઘણા બધું આમ તેમ વસ્તુઓનું ચર્ચાઓ થઈ, પણ સોસાયટી સારી છે, સારી રીતે ચાલે છે. માછીમારોના ઉત્થાન માટે છે તો થોડી નાની નાની બાબતો હતી, પણ તે એવી બાબતો નથી કે જેમાં ચર્ચા કરવા જેવી હતી.
સર
ફેડરેશન, આ ફેડરેશનની બાબતમાં જે પૈસા અપાયા છે એ એક મોટું બેદરકારી ભરેલું કામ દેખાય છે.
સર વચ્ચે એક મિટિંગ મળી ત્યારે વાતચીત થઈ હતી, લોકોએ કીધું હતું કે જે રૂપાલા સાહેબનો જે કાર્યક્રમ થયો હતો ત્યારે માછીમારોના કોઓપરેટિવ બેંકના પૈસા વાપરવામાં આવ્યા, તેના અંગે આજે કઈ વાત છે?
હમ વાત થઈ વાત થઈ એમાં વાત થઈ, પણ એમનું જે ઓડિટ છે એમાં પણ એ ખર્ચો દેખાડવામાં આવેલો નથી. અને પ્રશાસનિક એ લોકોનું જે સોસાયટીનું પ્રબંધન છે તે લોકોએ પણ જણાવ્યું કે આમાંથી એક પણ રૂપિયો અપાયો નથી. હા, પાણીનો ખર્ચો અને જે હોર્ડિંગ્સ વગેરે જે સ્વાગત માટે લગાયા છે તેના સિવાય સોસાયટીના કોઈ રૂપિયા ખર્ચાયા નથી. એટલે જે એક વાત હતી તે એ વાત ઓરિજિનલમાં સાચી નથી એવું અમને જાણવા મળ્યું છે.
હા જી હા દોસ્તો, આ હતા ઉમેશ પટેલ, જેઓ દીવ દમણના સાંસદ છે અને તેઓ અહીંયા કોઓપરેટિવ જે સોસાયટી હતી તેની મુલાકાતે આવ્યા હતા. મામલતદાર સાહેબને અને ફિશરીઝના જે અધિકારીઓ હતા તેની સાથે વાતચીત કરી હતી અને નવા નવા ખુલાસા પણ સામે આવ્યા છે, જે રીતે આપે જોયું વિડીયોમાં તે પ્રમાણે. ધન્યવાદ.